જય જવાન, જય કિસાન. કેમ છો બધાય, મજામાં ને? તો અત્યારે ભાઈ ઉનાળામાં અત્યારે બકરાનો વાડી આવી ગયા છે. અત્યારે તો ઉનાળામાં કંઈ બકરાઓને ખાવાનું હોય નહીં, એટલે આપણે પાલો બહાર પડ્યો છે. તે કીધું અમે ખૂટે એમ નથી, અંદર એક આખું ગોડાઉન ભર્યું છે. તો કીધું હાલો આપણે બકરા દરરોજ અમે આવે જ છે, અમે આપણે આજ કીધું વીડિયો ઉતારી. તમે જોવો, બકરાને ખેતરમાં પાલો આમ થોડો થોડો નાખી દીધો છે. એટલે અહીંયા આપણે પાણી ઠંડુ છે, મીઠું પાણી, એટલે પાણી પીને ખાધા રાખે. પછી બપોર ટાઈમે ક્યાંક છાંયા વયા જાય ભાઈ, ખાઈ પીને ધરાઈને. અત્યારે કાંઈ ઉનાળામાં કંઈ ખેતરમાં હોય નહીં, એટલે બકરા હાવ ભૂખ્યા રહીએ. એટલે આપણે પાલો પડ્યો તો એટલે જો એ ભાઈ નાખે આમ છૂટો છૂટો છૂટો, એટલે બકરા ખાધા રાખે. આપણે વાંય કૂવાનું કામ ચાલુ છે, ન્યાય હમણાં થોડીક વારમાં ટેટા ફોડશે એ તમને બતાવું. અત્યારે જો બકરા પાણીનું કરે છે, હમણાં આપણે ઓલા ભાઈ એ પતરું ઉચકાવી નાખેલા, પાણી હમણાં પી લે બકરા, તરસા થઈ ગયા હે. નકર તો ભાઈ અહીંયા વાડીએ કોઈ હોય નહીં એટલે કૂતરા નાવા પડે, એટલે આપણે પતરા ઢાંકી દીધા હે ઈવડે ઈ. જો આ ભાઈ હવે પતરું ઉચકાવી નાખે એટલે બકરા તરસા ન રહે. એ ઓલી બાજુ ભાગે હે, એ બાજુ લીલું હે એટલે બકરા એ બાજુ જ ભાગે હે અને લીલું જ દેખાય. અને આ બાજુ જો અત્યારે બચ્ચું ભૂખ્યું થયું હે બકરીનું, એટલે દૂધ પીએ હે. હવે આપણી ગાયું માતા બતાવું તમને, હમણાં કેદુની જોઈ નહોતી, જોઈ લ્યો. આપણી સુરભી અને ગોપી લીલું નાખ્યું અત્યારે, પછી એ ભૂખા નથી એટલે બગાડ કરે છે. અને બકરાઓને નાખ્યું હોય તો એક બધુંય પણસા વીણી વીણીને ખાઈ જાય. અને આવડા અત્યારે આપણા માતાજી ભૂખા નથી એટલે ખાતા નથી. અત્યારે એ જોયા જ રાખે આ કોણ હે કોણ હે, એ એવડા એ બકરા હે ભાઈ. આ જો છોટું આપણે મકાઈ આમ હારે હે, ઓલી બાજુ બકરાઓને નાખે. હવે સોમભાઈ બતાવું, જોઈ લ્યો આપણા સોમભાઈ. સોમભાઈને મજા જ આવ્યા રાખે, પાણી અહીંયા મળી જાય, આપણે પાલો નીણ ને બધુંય, અને ઉપર પંખો ચાલુ હોય એટલે ટાટક જ મેળા રાખે. સોમભાને મજા આવી જાય છે. હવે આપણે આ બાજુનો પાલો બધો એ નાખશે, આ બાજુનો બધો એ બકરાઓને છૂટો છૂટો નાખે એટલે ખાઈ જાય. એક ધારો નાખે તો હરખા બધે બકરા બાંધે. અને એ બાજુ ખાલી થઈ ગયું હે.
આ જો ઘેટા બધા પાણી પીએ હે. હવે તો બધા પાણી પીને ધરાઈ ગયા એટલે સૂઈ ગયા હે. જોઈ લ્યો, ધૂળમાં રમે હે, તડકો લાગે હે ને એટલે. હવે બપોર ટાણું થઈ ગયું હે એટલે તડકો લાગ્યા રાખે. એટલે જો ખેતરમાં ધૂળ ઉડાડે ને એવું બધું કરે, બેસી ગયા હે ને ધરાઈ ગયા. હવે પાણી પી ખાઈ લીધું. એટલે આપણે કુંડી અધૂરી હતી એટલે એ ભરી દીધી, ઠંડુ થઈ ગયું પાણી એટલે પીધા જ રાખે બકરા, એને મજા આવી ગઈ છે. હવે તમને જો આપણા નર્સરી બાજુ બતાવું, નારિયેલી, આંબા ને બધુંય. જે આપણા આંબો, નારિયેલી મસ્તીની થઈ ગઈ છે અત્યારે. હવે આ જોજી આંબા બધા નાના નાના હે. આપણે આંબો મોટો આંબો, હવે એ પોરથી કેરી આવવા માંડશે. બધા આવી જાજો આપણી કેરી ખાવા ઉનાળામાં. આપણે ખડ હે ગાય માતાજીને ને બધાને ખવડાવવાનું. નારિયેલી મોટી થઈ જાય એટલે પછી છાંયો ને છાંયો રહે એ બાજુ, પછી મજા આવશે. અત્યારે જો અહીંયા બધા બેઠા હે, અત્યારે કાંઈ ઉનાળામાં કામ હોય નહીં. જો હવે ટેટા મૂક્યા હે એટલે હવે મશીન જો ઓલું ભાઈ ફેરવે હે ધીમે ધીમે ધીમે, એટલે થોડીક વારમાં ફૂટશે પાણા. બકરાય અત્યારે હવે વહી ગયા હે આમ છાંયે. આપણે આમ આઘા વહી નકર ભાઈ અહીંયા પાણો ઉડીને આપણી માથે આવે, એના કરતાં આપણે આઘા વહી ગયા હી. એ બધા જો આઘા વહી ગયા. આપણા હા ગઈ. હવે અત્યારે તો ઉનાળામાં છાંયો એમ તો કરે છે, એને પાણી પાઈએ એટલે થોડાક લીલા ને લીલા રહીએ. અત્યારે નકર ઉનાળામાં પાન જ ખૈરા રાખે નકરા.
હવે ટેટો ફૂટશે એવું લાગે હે ભાઈ. જો ફૂટ્યો, હા, પાણા આવ્યા હો, જોઈ લ્યો. ટેટા ફૂટી ગયા, હવે પૂરું. કેવડા પાણા બાકી ઉડ્યા. વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે જોવાની, પણ ધ્યાન રાખવું પડે લાગે નહીં, નકરાને ક્યાંય ક્યાંય સુધી પાણા ઉડે. ઝીણા કાટકા મોટા તો ન્યા ન્યા પડી જાય. આપણા હાગમાં જો અત્યારે પાણી ચાલુ કરી દીધું એટલે એ પાછા લીલાછમ થઈ જાય, નકર તો અત્યારે ઉનાળામાં સુકાઈ જાય હાવ. અત્યારે ચકલિયું પાણી પીવાની આપણે ઉપર મેળીએ રાખ્યું એટલે પાણી પીએ અને મજા જ આવ્યા રાખે ચકલિયુંને પણ. આ જો આપણે અશોક દાદા ત્યાં અત્યારે ટ્રેક્ટર હાલે હે ભાઈ, સાહ નાખે હે અત્યારે બપોર પછી ટાઢા પોરે. અને આપણા ગુલાબને એને બાકી અત્યારે પાણી જડે એટલે એને કાંઈ હુકાવાનું નામ લે નહીં. દરરોજ પાણી જડે એટલે લીલાછમ ગુલાબ આપ્યા રાખે. બધી જાતના ફૂલ વાવ્યા છે. હવે આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.